નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
કેપિટલ રનર્સ ગાંધીનગર દ્વારા આઠમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ તેમના સભ્યો માટે દસ કિલોમીટર રનિંગ ઇવેન્ટનું આયોજન કરીને આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમની થીમ "એક દૌડ શિક્ષા કી ઓર" હતી. રનર્સ ગ્રુપના એકસો સભ્યોએ દસ કિલોમીટરની દોડ વિવિધ કેટેગરીમાં ભાગ લીધો હતો. તમામ કેટેગરીમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતાઓને ટ્રોફી, મેડલ અને ગુડી બેગ આપવામાં આવી હતી. અઢારમી ચાળીસ વય જૂથની પુરુષ ઓપન કેટેગરીમાં હાર્દિક જોશી, વનરાજસિંહ ચાવડા અને સંદીપસિંહ ટોચના ત્રણ વિજેતા હતા. એકતાલીસમી સાઈઠના પુરુષ વય જૂથમાં વિક્રમ યાદવ, રાજેશ શિવદાસન અને સ્ટીફન ટોચના ત્રણ વિજેતા હતા. સાઈઠ પ્લસની પુરુષ વર્ગમાં સુરેશ સુરતી, જયંત કારણી અને બાબુ મેનન ટોચના ત્રણ વિજેતા હતા. અઢારમી ચાળીસની મહિલા ઓપન કેટેગરીમાં ડોક્ટર મનીષા ઝડફિયા, પલ્લવી મિસ્ત્રી અને સેજલ બેન્કર બેન્કર ટોચના ત્રણ વિજેતા હતા. એકતાલીસમી પંચાવન વર્ષના મહિલા વય જૂથમાં સલીના નાયર, સંગીતા મેનત અને સ્મિતા પિલ્લઈ ટોચના ત્રણ વિજેતા હતા. પંચાવન પ્લસની મહિલા વર્ગમાં શીલા નાયર, જ્યોતિ મેનન અને અમ્મિની મેનન ટોચના ત્રણ વિજેતા હતા. ઓવરઓલ કેટેગરીમાં શૈલેષ ભાટી અને મયંકા શર્મા ભાટી વિજેતા જાહેર થયા હતા. ગાંધીનગર રનર્સ ગ્રુપના ચેરમેન રાધાકૃષ્ણન દ્વારા આ રનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેસ ડિરેક્ટર તરીકે અલ્ટ્રા સાયકલિસ્ટ અને મેરેથોન રનર પિંકી જહાએ સેવા આપી હતી. જલારામ મહિલા મંડળ ગાંધીનગર તરફથી ગણેશોત્સવ નિમિત્તે મોદક હરીફાઈ તથા ચિત્ર હરીફાઈ અને શિક્ષક દિન અંતર્ગત સમાજની જે બહેનો શિક્ષક છે એમના સન્માન સમારંભનું પણ આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય સન્માનીય શ્રીમતી રીટાબેન પટેલ હતા તથા સેક્ટર અઠ્ઠાવીસ બ્રહ્માકુમારીમાંથી આદરણીય કૈલાસ દીદી પણ ઉપસ્થિત રહેલ. મોદક હરીફાઈ અને ચિત્ર હરીફાઈના વિજેતાઓને ઇનામ આપી નવાજવામાં આવેલ. શિક્ષકોનું સર્ટિફિકેટ તથા મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવેલ. પ્રમુખ મિતલબેન રાણાએ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌનું સ્વાગત કરેલ તથા હાજર સૌનો આભાર પ્રકટ કરેલ. રોટરી ક્લબના ભૂતપૂર્વ પ્રમુખ પાર્થભાઈ ઠક્કર પણ ઉપસ્થિત હતા. કાર્યક્રમને સફળ બનાવવા કારોબારીની તમામ બહેનોએ જહેમત ઉઠાવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.